લક્ઝુરીયસ કારના શોખીન ડેરી માલિક સાથે મહારાષ્ટ્રના મિત્રોએ લાખોની ઠગાઈ આચરી. આ મામલે ઉધના પોલીસે મુંબઈથી એકને ઝડપી પાડ્યો. લક્ઝુરીયસ કારના શોખીન અને ડેરી માલિક ઉધના અંબર કોલોનીમાં રહેતા આતિફ રિઝવાન શેખ સાથે મહારાષ્ટ્ર રહેતા તેનો જ મિત્ર રઈસ શેખ, દાનિશ શેખ અને બાસિદ ખાન દ્વારા લક્ઝુરીયસ કારના નામે કરવામાં આવેલી અગિયાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડીના મામલે ઉધના પોલીસે મુંબઈથી એક આરોપી રઈસ શેખને ઝડપી પાડ્યો, જેને બંનેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સર, ધરપકડ કરી છે આરોપીની, શું છે માહિતી?
ઉધના પોલીસ સ્ટેશન ખાતે પહેલી ડિસેમ્બરના રોજ આઈપીસી ચારસો વીસ, ચારસો નવ, એકસો વીસ બી, પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે ફરિયાદી છે એમનું નામ અતિકભાઈ રિઝવાનભાઈ શેખ છે. અતિકભાઈ જે છે એ એમના જે મિત્ર હતા એમની સાથે જ તે ધંધાકીય વ્યવહારો કરી રહ્યા હતા. ગાડીઓ જે છે, સિમ્બોલ કાર્સ જે કહી શકીએ, મોંઘી ગાડીઓ, એની લેવેચ અને એના સાથે સંકળાયેલા અને એમણે એક ગાડી, વ્હાઇટ કલરની હમર ગાડી લેવાનું નક્કી કરેલું એમના જે મિત્ર છે એમની પાસેથી. એમના મિત્ર છે એ અહેમદનગર ના વતની છે અને ત્યાં આગળ એ ગાડીનો વેપાર કરતા હતા. એમનું નામ જે છે એ મોહમ્મદ અલી રઈસ શેખ. એમની પાસેથી એમણે ગાડી લેવાનું નક્કી કર્યું. આ ગાડી પેટે એમની પાસેથી પાંત્રીસ લાખ રૂપિયાની કિંમત નક્કી થયા બાદ પહેલાં પાંચ લાખ રૂપિયા અને ત્યારબાદ અન્ય એમાઉન્ટ બે ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં લઈ ટોટલ સાડા અગિયાર લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એમને વ્હાઇટ કલરની જે હમર ગાડી છે એ આપવામાં આવી. આ ગાડી આપ્યા બાદ થોડા દિવસ પછી જે આ બનાવના આરોપીઓ છે, આ ગુનાના આરોપીઓ છે, એ મોહમ્મદ અલી રઈસ શેખ, દાનિશ હુસેન શેખ અને બશીર ખાન, એ લોકોએ ફરિયાદીને એવું કહ્યું કે આ જે ગાડી આપને આપવામાં આવી છે એ અન્ય એક જે એના મૂળ માલિક છે એણે અમારી સામે ગુનો દાખલ કરાવ્યો છે, એટલે તાત્કાલિક પોલીસમાં ગાડી જમા કરાવવી પડશે, આપ અમને ગાડી પરત આપો અને અમે તમને તમારા પૈસા પાછા આપી દઈશું. ત્યારબાદ ગાડી પાછી મેળવી લેવામાં આવી, પણ ફરિયાદીને જે પૈસા લેવામાં આવ્યા હતા એ એને પરત કરવામાં ન આવ્યા. લાંબા સમય સુધી એમને વાયદા કરવામાં આવ્યા અને પછી એમના ફોન ઉપાડી બંધ કરી દેવા, ફોન ઉપાડવાના જ બંધ કર્યા અને એમની સાથે ધાકધમકી આપવામાં આવી અને એના કારણે થઈ અને ફરિયાદીએ છેવટે આ છેતરપિંડીનો અને કાવતરાનો ગુનો દાખલ કરાવેલ છે. આમાં જે મુખ્ય આરોપી છે મોહમ્મદ અલી રઈસ શેખ, એની અટક કરી લેવામાં આવેલી છે. હાલે આરોપી રિમાન્ડ હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે. અન્ય બંને આરોપીઓની તપાસ પોલીસ તરફે ચાલુ છે.
Bureau report, S nine news, Surat.